હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય રાજા મેલડી. મજામાં જશો તો યુટ્યુબ ચેનલની અંદરમાં આપણા ઘણા બધા બ્લોક આવી ગયા છે ને તે આવવાના છે. દોતીવાડા ડેમનો આવી ગયો, મંદિરનો આવી ગયો, પહાડનો બનાવ્યું હતું એ પણ આવી જશે. ને આવા નવા બ્લોક જોવા માટે આપણી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાંથી તમને નવા વીડિયો જોવા મળે. જોઈ લો પહાડ. ને આ પહાડમાં આવવા માટે અહીં મંદિર છે. મંદિરના દર્શન કરવા માટે માતાજીના, ગોગા બાપાનું મંદિર છે, આપણે મહાકાલનું પણ મંદિર છે ને નજીક દોતીવાડાનો ડેમ પણ છે. તો ત્યાંથી આપણે ડીસા આવી જવાનું, ડીસાથી દોતીવાડા, દોતીવાડાનો ડેમ તમને જોવા મળવાનો. દોતીવાડાની ડેમથી તમે સાઈડમાં જશો એટલે આ પહાડ તમને જોવા મળવાનો છે. તે પહાડમાં આવી જવાનું. માતાજીનું મંદિર છે. ઊભી ઊભી સીડી છે, જોઈ લો. ત્યાંથી આપણે ઉતરવાનું. જોઈ લો, પેલું ગામ દેખાય ને, ગામમાં જવાનું. જોઈ લો. એટલે તમને આવા નવા નવા બ્લોગ જોવા મળવાના છે. ત્યાંથી આપણે યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ લો તમે પહાડ. આ લીલો મલક છે, જોઈ લો. ઝાડ જોવા મળવાના નવા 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 બધા તમને. હા, જોઈ લો આ નવો ઝાડ. તમે જિંદગીમાં નહીં જોયો કીધો તો ના જોવા, નવો ઝાડ જોવા મળવાનું. જોઈ લો, આમાં ફલ આવ્યા છે. ને આ પહાડ જોઈ લો. મારા ભાઈઓ બેઠા છે, અમારી હંગાથે આવ્યા હતા. પરતો ક્યાં ગયો? ચલો. ને તમારા પ્રેમને સપોર્ટથી આપણે આજે સબસ્ક્રાઈબ છત્રીસો થઈ ગયા છે યુટ્યુબની અંદરમાં અને અંદરમાં સબસ્ક્રાઈબ થઈ ગયા. ઇન્સ્ટાગ્રામમાં પાંત્રીસો સબસ્ક્રાઈબ થઈ ગયા. ફોલોવર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ ને બધું કરતા રહેજો. વિડીયોને શેર કરજો તમારા ભાઈબંધને, કેમ કે અહીં દોતીવાડા ડેમ જોવા આવવાના હોય તો.
હવે અમે પણ ને કરીએ ઘેર ને બ્લોગ આવા ના આવા યુટ્યુબમાં આપણા આવતા રહેશે. ને બીજું તમને જણાવવાનું કે ઇન્સ્ટાગ્રામમાં ભાઈ આ વીડિયો ચાલુ કરી દીધા છે. તમારે કોઈ બી વીડિયો બનાવવાનો હોય, બર્થડેનો વીડિયો બનાવવાનો હોય કે તમારી તમારો વીડિયો તમારી કુળદેવીનો બનાવવાનો હોય તો ભાઈ બનાવી આપશે, જરૂરથી બનાવી આપશે. ને વીડિયો ફ્રીમાં બનાવું છું, ફ્રીમાં બનાવી આપીશ. ને તમારે એક ફોલો કરીને તમારા ભાઈબંધને શેર કરી દેવાનું, કેમ કે તમારા ભાઈને પણ વીડિયો બનાવવાનો હોય તો એ ભાઈ જો જોડે પણ પહોંચી જાય. તો આપણે જરૂરથી બધાને વીડિયો ફ્રીમાં બનાવી દઉં છું. એટલે હમણાં બંધ કર્યા હતા, એક બે મહિને બંધ કર્યા હતા, ફરીથી ભાઈએ ચાલુ કરી દીધા છે વીડિયો બનાવવાનું. ને તમારે બનાવવાનો હોય તો ભાઈને ફોલો કરજો. કોમેન્ટમાં તમારો વીડિયો બનાવવાનું મૂકી દેજો, કોમેન્ટમાં લખીને મૂકો અથવા સંદેશ કરો, તમારો ફોટો મોકલી દેવાનો કે વીડિયો મારે બનાવવાનો છે. એટલે તમારી કુળદેવીનું આપણે વીડિયો બનાવી દઈશું, તમારી કુળદેવીનું અથવા તમારી કુળદેવી મોમાઈ છે કે મા મેલડી છે કે ગોગો બાપજી છે કે કોઈ બી તમારા દેવ છે એનો આપણે વીડિયો બનાવી દઈશું. તો આ વિડીયોમાં બસ એટલું જ. ને આવા નવા પહાડ જોવા માટે ભાઈને સબસ્ક્રાઈબ કરીને ફોલો કરવાનું ના ભૂલતા ઇન્સ્ટાગ્રામમાં. જય માતાજી ને જય રાજા મેલડી. ને મળીએ બીજા વિડીયોમાં. કે ભરત લીફ લેવા અમારા ભરતભાઈને મસ્તી જઈ રહ્યા છે લીફ લેવા, પડોની લીફ લેતા લેતા.